એન મારો વાઘ આયો. બંકો બંકો.
બરાબર નો થાક લાગ્યો હોય, બેસીશું.
મને તો બહુ થાક લાગે, પણ તું કઈ બેહન કહેતો હતો એટલે હું એ ના બેહ્યો.
હા તો બે હવાતા નહીં કર.
ના ભાઈ, મને ફોન કરીને ઘેર જઈએ.
ચિયા ભાઈ બંધ કાકા?
મારા એક ભાઈબંધ છે, એના જે બધું હ અત્યારે બંગલા બનાવે એટલે આપણે બંગલા તને જઈએ. એને ફોન કરીએ. હલો, અમે હાલ એટલા આવીએ છીએ. હા, અમે આવીએ હો. તારા બંગલા. હા, અમે આવીએ. લે હે ને, આપણને આવીએ.
બાદશાહ આવ્યો. કાકા, મને તો થાક લાગે, હેડાય એવું નહીં મારે.
હા, તો પેલો અત્યારે આવે હતા.
ફોન કરો તાર.
હલો, એક્ટિવા લઈને આવજે.
બરબાદ થઈ જાય.
હા, સારું.
કાકા, બેસો તમે.
તું પેલા બેસી જા, મને ના ફાવે.
તમે બેસો.
મને ના ફાવે.
કાકા, ચો આયા આપડે?
આર્યું જો લાલા, આપડે આર્યું ને આપડે ભાઈબંધનું હોય તો આપણે ઉત્તર જવાનું હોય.
કાકા, પેલો જતો ચમ રહ્યો?
એનો શેઠ હા એનો, એટલે એનો આપણને ખાલી લેવા જ આવ્યો હતો એટલે જ હવે જઈએ.
અરે હરીલાલ, કેવું છે કયો?
સારું.
સારું હે ને?
હવ.
કેવું હું કામ પડી તું?
આ તો બહાર જતા એટલે અમે આ હતા.
હા, લે બે, હા ભાઈ, વાત કરીએ આપડે.
ના ના, તારે બેહો.
એ જા, લાલ પોટાના લેતા જઈએ ખાટલો માંથી. ના, આ વાત છે, ઓને બહુ જોર આવે.
કેવું બીજું મજા ને?
હવ.
લે પકડ. લે લાલ ગોડાળા, ખાટલો તાન ને, અને ખાટલો તારા જેવો લઈને આવે. બે હરીલાલ, બે.
બે. આ ભાઈ કોણ હે?
આ મારા અસિસ્ટન્ટ.
અસિસ્ટન્ટ એટલે હું?
ત્યાં મને શું કહેવાનું મારામાં? આ બધું હે ને મારું કામ બામ બધું સંભાળે. અને આ બિલ્ડિંગ નું કામ હોય ને બધું એ હું આને કહી દઉં એટલે બધું કરી દે આ રહ્યો. એટલે રાખ્યો આને.
કાકા, રાતે ચમ કોમ કરી?
અરે હા ને, તો હમણાં આજ મેં ફોન કરીને બોલાય ને એટલે, નકર કોઈ દાડો રાતે નહીં આવતા.
હા, અમારું રાતે કામ હોતું જ નહીં કદી, દાડે જ કામ ચાલુ રહે અમારે.
આ લાલ બોડાળો એ કરું કરે?
બે મારો વારો હવારવાનો આઈને બે રહ્યો, બોલો શું કરવું હવે મારે?
એ ધોકો લઈને કઢાય નહીં ને.
શું હવે કાઢ એવાને.
આ અમારા ગામની ઉભે થાય રહી.
એવું છે એમ?
હા,
આ તો હવારવાનો આઈને ચોટી રહ્યો હોય કન.
તો ધોકો લઈને હવે વાહન પરવાનું હતું. અમારા ગામમાં એને કોઈ નહીં કહેવા દે. હવે લાલ બોડાળા,
અલે આ અરે મારો જે લાલ પોડારો કહેવાનો એક થાપો પાડી જ દેવો પડશે. ખોટું બહુ બોલી ગયો આ આપણે બિલ્ડરો જોડે. એક જ થાપનો ગ્રાહક છે ને, એ તો હું શરમ બોલતો જ નહીં કે થાપે એનો પાડી જ દઉં.
તું કે હાલે લાલ બોડાળા?
તો કોઈ નહીં, કોઈ નહીં, આ તો મનમાં મનમાં કહેતો.
હમ, માપમાં રહેવાનું.
કાકા, હું હ તમારે તો અરે.
આ ગામની ઉભે તો પછી કહેવું જ પડે ને. લે તો શેઠ, જઈએ અમે.
જવું જ છે?
હવ.
ચમ રહું નહીં હવે?
ના ના, આટલું રે એટલે તમારો આભાર.
એવું? હા તો હાચવીને જજો, આગળ ચોર બોર બહુ પડ્યા. હા, એટલે
એ હારું, ચોર આવે તો બોર આવે તો એટલી પાવડા ભૂઈ પડે.
એવું છે એમ? ના, અમારા અસિસ્ટન્ટ ના અંગાત એવું થઈ ગયું એટલે કાલે
લાખ રૂપિયા લઈ ગયા ને મારે હે મન તો.
માર જ નથી, ચોર હતા પછી. તમે હાચવીને જજો ને, કોના જેવી જ દશા તમારી.
પાવડો એમને એમ લઈને નહીં આવ્યો, હાથોનો છૂટો ભાઈ.
અલે એ તો બંદૂકો લઈને ફરે, તમારે તો ઘોઘરા ઉપર જ મિલશે બંદૂક.
એટલે બંદૂક આવે તો આવ્યું હોય. અરે એક પાવડા તો બંદૂક જ ચોઈ જાય હમણાં.
સારું તાન તો હેડો, સારું આવજો ભાઈ.
હા.
થાપાયો હ પણ પેઢીઓ વિખેરી નાખવી એની.
કાકા, અંધારું આવ્યું એમ પેલા શેઠ કહેતા હતા એ વાત સાચી લાગે.
એટલે હું નહીં બેહ્યો, ગમે તે ચોર આયા તો પેટી ના વિખરી નાખો ને તો નોમ બદલી નાખ.
મારી ફાટે હે જબ્બર.
એટલે હું નહીં, હું બેહ્યો તો કઈ ચિંતા નહીં કરવાની. બોલો.
કાકા, મને આગળ કોક દેખાય.
એટલે આ તું મારો છોકરો થઈ ને તું રોડ પાકે.
પણ મને બીક લાગે.
એટલે હું નહીં, મને જ શું આખો તું આબરૂ કાઢ્યો ને પાછળ. હું હોય તો કઈ તારે કશું ચિંતા નહીં કરવાની. હું જગાઈ બે આવ્યો ને તો કઈ તારે કશું ચિંતા નહીં કરવાની હો ને. ચિયા બૂમ પાડી લે. શેર કરી પતિ લે તાર પતિ જા બહાર તો પેલું પડે તાર લે પકડ આજા. શેર કરી પતિ. એટલે પેલો તો દોરો લઈને આવી ગયો.
હું કર્યું?
લૂમ કકડાઈ મારી.
ભાઈ, તું કામ હરખું કર ભાઈ હો.
લે સરકાર, બે રોટલી આલે અને એક ટાઈમ શાક આલે અને હવે કે પગાર તો આલતા નહીં. એ તોરે મારો છોકરો છે.
પગાર આલીશું આલીશું, ચિંતા ના કરે તું તાર. બે ટાઈમ તમે ખાવા મળે ને બહુ થઈ ગયું. પગાર આલીશું, ચિંતા ના કરશો.
5 વર્ષનો છોકરો જેવો મારતો.
સરકાર.
હા ભાઈ, બોલો. કોટ ઉતારવો પડે યાર.
અરે ઉતારો ઉતારો તો તારા તો કાંડ જ કરવાનો છે આપડે, બે નંબર નો જ કરવાનો છે. પેલો આવે ને એને ઉઠાઈ લે આપડે હો. ચલો, તું આમ જા, તું આમ જા.
ને મારો મતો ને એક ગધાડા જેવું કોમ કરે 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 છે. છોકરો ચોરાનો થયો તો એ ખાવાનું. પેલા મારવા પડે પાછળ.
કઈ લાયો તું લ્યા?
આ પેલા અમને મારી લાવ્યું.
કયા છે લ્યા?
પેલા મારવા હળ પડે મને.
બતાય ના મારો હા ચિયા છે. યાર મારા યાર છે.
એ ફેંકો ને લેતા.
કયો હતો આ ડોહો હતો કા છોકરો હતો?
તો હોવા તો હારું.
હું હતો.
હવે ચિંતા ના કરે, ઓના ધોતિયું કાઢીને દ્વાર આવી ગયા તો.
તારા હોય ને એકલા બોલાય લાય, હું એકલો જ તાપ્યો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ટોકન મારી ગયા લે બધા તમે, જલ્દી આવી જાઓ આપડે.
સરકાર નો ફોન. હલો, બોલો બોલો. કઈ ભાઈ? હા, આવ્યો આવ્યો આવ્યો, હાલત આવ્યો.